ધોરાજી ખાતે તેજા બાપાની જગ્યા દ્વારા સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન અને સ્કૂલ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તેજા બાપા જગ્યા દ્વારા સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિએ અનેક ગામ ખાતે રક્તદાન કેમ્પ, સર્વ રોગ નિદાન કેમ્પ, બટુક ભોજન, સ્કૂલોમાં શૈક્ષણિક કીટ વિતરણ, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. વાત કરીએ તો સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રે લડાયક અને કદાવર ખેડૂત નેતા, ગરીબોના બેલી અને તમામ સમાજોને સાથે લઈ ચાલનારા, તેમણે જીવન આમ જનતા, ખેડૂતો અને ગરીબ લોકોના કામ માટે સમર્પિત કરનાર એવા મહાન વિરલા વ્યક્તિત્વ સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ધોરાજી ખાતે આવેલ ભક્ત શ્રી તેજાબાપાની જગ્યા ખાતે બટુક ભોજન તેમજ સ્કૂલ કીટ ત્રણસોથી ચારસો બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા તેજાબાપા જગ્યાના પ્રમુખ તેમજ ટ્રસ્ટીઓ તેમજ જહેમત ઉઠાવવામાં આવી હતી. સાથે સાથે સાંસ્કૃતિક ભવન ખાતે બ્લડ ડોનેટ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું.